પધારેલા મહેમાન મારી ખાંડિયાવાળી મેલડી એના નામ પર પાંચસો ને એક રૂપિયા આપે. જોરદાર તાળીથી બતાવો મિત્રો. વાહ વાહ. આ અમારે વિપુલભાઈ કાળિયાબીડની મેલડીના નામ પર બારિયા એકસો રૂપિયા આપે છે મિત્રો. ધન્યવાદ ધન્યવાદ. વાહ. આજ રોજ કાચરડી ગામના આંગણે અને રાવળદેવ સમાજ, જોકે મા ભગવતીની કૃપાથી, મા જગદંબાની દયાથી બળદેવભાઈનું બહુ સારું નામ છે. જોકે જેની બહુ ઉંમર નાની છે ભાઈ નાગજીભાઈ, જેની ઉંમર બહુ નાની છે, પણ નાની ઉંમરમાં જેને બહુ સારું એવું નામ મેળવ્યું છે. દરેક જજમાનોના હૃદયમાં, આપણા રાવળદેવ સમાજના હૃદયમાં ઘનશ્યામભાઈ, એમના બે દીકરા અમારા પ્રવીણભાઈ અને બળદેવભાઈ, એમના આંગણે આજ માતાજીનો માંડવો છે મિત્રો. ત્યારે વધારે વિશેષ કાંઈ વાત નહીં કરતા, મા જગદંબા ભગવતી મોમાઈને મેલડીને યાદ કરતા હોય, કારણ કે અમારું માળી ગ્રુપ, જય માળી ગ્રુપ ગઢડાથી પધાર્યું છે અહીંયા. એ એકાવનસો અને એક રૂપિયો મારી ભગવતીના નામ પર તાળી પડો જોરદાર. વાહ ભાઈ વાહ. કારણ હા, પણ માં એ તો માં છે ભલા માણા. કારણ
જય હો,
હા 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 એ પણ અમારા બળદેવભાઈના જજમાન છે ભાઈ. ગઢડા કેવડિયા પરિવાર, ગઢડા કેવડિયા પરિવાર અમારા શ્યામજીભાઈ, જો કે શ્યામજી દાદા કહેવાય ભાઈ, શ્યામજી દાદા કેવડિયા એકાવન હજાર રૂપિયા ભગવતી મોમાઈ અને મેલડીના માંડવામાં. જોરદાર તાળી પાડો ભાઈ. આ હા હા. જો કે માના પ્રસાદમાં જે તમે આ બધા આ બધા પ્રસાદ લીધો છે, એની મારી પાસે જે ગુલાબ જાંબુની પ્રસાદ હતી મિત્રો, એ મહેશભાઈ પરમાર નવા ગામવાળા એમના તરફથી અને અમારા બળદેવભાઈના પરમ મિત્ર છે ભાઈ. જોરદાર તાળીથી બતાવો મિત્રો એમને. એ બધો પ્રસાદ ગુલાબ જાંબુનો એમના તરફથી હતો.
જય હો,
વાહ. હા હા હા. જે પ્રસાદની મારી પાસે મોતીસૂર લાડુ હતા એ અમારા પિન્ટુભાઈ નવા ગામ, એ પણ અમારા બળદેવભાઈના પરમ મિત્ર છે મિત્રો, એમના તરફથી હતા. એને જોરદાર તાળીથી બતાવો મિત્રો. ધન્યવાદ ધન્યવાદ. વાહ.
આ હા હા પ્રસાદની માલપા ખમણ અને જે ચાસ હતી એમના દાતા રાહુલભાઈ ખેર, હાર્દિકભાઈ ખેર અનીડા. હા હા, એમને પણ જોરદાર તાળીથી વધાવો મિત્રો, વધાવો વધાવો ભાઈ, તાળી પાડો રાવળદેવ સમાજ, તાળી પાડો ભાઈ.
જય હો,
હા, કારણ કે અહીંયા તમે આ તાળી પાડશો તો તમારે ત્યાં કાલ કાર્યક્રમ હશે તો કોક આપશે ભાઈ. હા સમસ્ત, વાહ ભાઈ વાહ, સરસ, ધન્યવાદ ધન્યવાદ. વધાવો મિત્રો. જોકે ગામમાં બહુ કાંઈ હોય નહીં, પણ બળદેવભાઈનું એટલી બધી માની દયા છે મોમાઈની ભાઈ. એકત્રીસ હજાર રૂપિયા અમારું કાચરડી ગામ આ માના માંડવામાં આપે, એમને જોરદાર તાળી બતાવો મિત્રો. હા હા કાચરડી, હા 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 કાચરડી, હા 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 કાચરડી, હા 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 હા. અગિયાર હજાર એકસો અને એક રૂપિયો અમારે મોણપરા પરિવાર અનીડા, એ પણ એમના જજમાન છે ભાઈ. જજમાન છે એ તમારી વાડી છે ભાઈ, અમારે કઈ હો વીઘા વાડીની જરૂર ન હોય, આ અમારી વાડી છે બાપ. ધન્યવાદ ધન્યવાદ. આ જો કે જજમાન તો છે, જાયભાઈ તો છે, પણ અમારા બળદેવભાઈનું હૃદયનું ગુમડું છે ભાઈ.
જય હો,
બળદેવભાઈના હૃદયનું ગુમડું છે એવા વિજયભાઈ જલાલપુર ચૌહાણ સોલંકી, વિજયભાઈ સોલંકી જલાલપુર, આ એક સોનાની વીંટી એમને પહેરાવા માંડવા, જોરદાર તાળી પાડો મિત્રો. આ તો હોનાના દાન દેવાય ભાઈ. મોતીસુર લાડવાથી માંડીને ગુલાબ જામુન હોનું નો આપે તો મારી મોમાય નહીં બાપ. હે આ હા સિયાંગભાઈ આનંદભાઈ, જો કે શીલાણા રાવળદેવ છે અને આમ તો આ એના એના જજમાનમાં માંડવો છે ભાઈ, પણ એને મોજ આવી ગઈ. બોલો રાવળદેવ છે, મોજ આવી ગઈ. એકાવનસો રૂપિયા લેવાના નથી, બોલું છું ખાલી, કારણ કે અમારા બળદેવભાઈના બેન છે એમના ઘરે, એટલે લેવાના નથી. એકાવનસો રૂપિયા એમને આપ્યા છે ને, એમને અમારે છ હજાર ને એકસો રૂપિયા પાછા આપવાના ભાઈ. તાળી પડો જોરદાર. હા, આ તો રાણો રાણાની રીતે છે ભાઈ. હા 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 ભાઈ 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 જેપી, આ તારી હું ભાઈ ભાઈ. જો કે ગઢડા વિસ્તારમાં નહીં, સમગ્ર તાલુકાની માલિકાની જિલ્લામાં જેનું નામ છે અમારે જેપી અને એમના દીકરા સંજયભાઈ ચાર બાટલા ગેસના માંડવામાં રસોઈ કરવા માટે અને એકાવનસો રૂપિયા આપે છે મિત્રો.
જય હો.
જોરદાર તાળી બતાવો એને એકવાર જોરદાર. હા જેપી, હા હા મારો ઇન્ડિયન ગેસ, હા હા મારો ઇન્ડિયન ગેસ, હા હા મોમાય, હા
હા હા જેપી, હા
આ હા હા ધૂફણિયાથી પધારેલા અમારે કળથિયા પરિવાર, એ પણ ભાઈના જજમાન છે, બળદેવભાઈના, પ્રવીણભાઈના અને અમારા ઘનશ્યામભાઈના. અગિયાર હજાર એકસો રૂપિયા આ ભગવતી મોમાં એને મેલડીના નામ. તાળી પાડો ભાઈ, તાળી પાડો, થોડીક તાળી હાથ રાખો, હાલો ચાલુ રાખો, ચાલુ રાખો. હા, મારી વખતે વેલી આવજે માં, એ જોજે માં તારે મોડું નો થા. એ ટાણે આવે ઈજ માં. નાના બાળકથી માંડી અને કદાચ પચાસ વર્ષનો થઈ ગયો હોય અને ટાણે માથે હાથ ફેરવે ઈજ માં. આજ બળદેવભાઈના ઘરે ટાણું છે ને આ ટાણે બધા આવીને ઉભા રહ્યા, એ જ એની મોમાઈ આવીશ બાપ. કારણ એ માડી જરને એ જવે રાત અમારી માયાને મૂડી મોમાઈ છે, મૂડી મોમાઈ છે. માડી વખતે વેલી આવજે માં, આવજે માં, એ જોજે માં તારે મોડું મોડું નો થા. વાહ વાહ. સમગ્ર માંડવાની માલપા જે મિત્રો લાઇટ ડેકોરેશનનો જે કાંઈ ખર્ચો છે, નાગજીભાઈ આ તો બધી મોમાઈની વાતો છે ભાઈ, આપણે નથી ભાઈ. હા, એ કોઈ દી મોડા હોય જ નહીં ભાઈ. જે પણ આ મંડપની માલિપાથી માંડી અને ઠેઠ ગેટ સુધી લાઇટનો જે ખર્ચો છે, લાઇટ ડેકોરેશનનો, એ સમગ્ર અમારે રણછોડભાઈ જેઠવા વંડા પિયાવા, વાહ ભાઈ વાહ, એમને પણ જોરદાર તાળીથી બતાવો મિત્રો. ધન્યવાદ, ધન્યવાદ. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. જે તમે સરસ મજાની રસોઈ જમ્યા છો, એમને બનાવવા વાળા જે હતા મિત્રો, જેમની મહેનત હતી, એ આખી ટીમ, આખી રસોઈયાની ટીમ જે હતી, એમનો સમગ્ર દાતા અમારે ભાઈ મધુભાઈ પરમાર. હા હા, એમને પણ જોરદાર તાળીથી બતાવો. એ બધા એમના દાતા હતા. વાહ ભાઈ વાહ. કારણ એ પણ પિયાવા. હા ભાઈ, હા વંડા પિયાવા. હા, આ જો કે આપણે માને જ યાદ કરવીશ ભાઈ, પણ મેન કામ તો આવડું આ છે ભાઈ, બાકી આપણે બધું કરવાનું જ છે મારો બાપલ્યો. અને અહીંયા કોઈને કાંઈ ઊંચું નીચું ગાય અને આગુ પાછું ગાય કોઈને મેડલ કાંઈ રેકોર્ડ લેવાનો નથી ભાઈ. હું તો બધા રાવણ વિનંતી કરું, જ્યાં જાવ ત્યાં પછી તમ તાર તમારો સ્પેશિયલ પ્રોગ્રામ હોય ને ત્યાં તમારે જે કરવું હોય કરજો મારો બાપલ્યો. પણ અહીંયા તો આપણે આ કામ છે ભાઈ, માનો આશરો છે મા મોમાઈનો અને મારી મેલડીનો, અને અમારે જય માળી ગ્રુપ ગઢડા અહીં બેઠું છે, ત્યારે હું નાગજીભાઈને વિપુલભાઈને બેને વિનંતી કરું કે માને યાદ કરે, ભગવતીને યાદ કરે, આપા ખેતલાને યાદ કરે. કેવી રીતે?
જય હો, જય હો, જય હો. એ બાપા બાપા, એ બાપા બાપા, જય હો, જય હો. આ કનુભાઈ, આ આ કનુભાઈ,
ઓઢો દાડો મારા વીરા પિયાળમાં અનવલ્યા હાથ જા,
આ ભાવનગર, આ
અનવલ્યા હાથ. એવો મારું ભાવનગર ભાટી પરિવાર એ ખેંગાર આપાની મોમાઈના નામ ઉપર પાંચસો ને એક બાપ.
આ કનુભાઈ,
હા કનુભાઈ, હા ભાટી, હા કનુભાઈ. પણ શબ્દ વગેરે મારા વીરા, મારા વીરા, એ બોલા શબ્દ વગેરે મારો વીરો સચીરો આવ્યો, વીરો સચીરો આવ્યો. જન પવન પવન વગેરે મારા વીરા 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 પવન વીરા દેને દે. અરે મારા મોરલી નાયકની માડ્યામણા ભલો, મારો ધરતી માડ્યામણા ભલો, મારો ધરતીનો ખાટલો.
આ ગારિયાધાર, આ આ ગારિયાધાર, આ માતાને તારી અગર નાગણી, માતાને તારી અગર નાગણી, એ એ અનજના પિતા શંકર જેવા દે, શંકર જેવા દે, એ પણ તન ધમણ જા વતી નાગણીએ નાગણીએ નેણ માથે નિરખ્યો નિરખ્યો બાપ. એ ભલા મને આ તો મારી મોમાઈનો માંડવો છે ભાઈ. આજ મારી ભાટીની મોમાઈનો માંડવો છે ને એની માલિપા મારી આયુનો આગેવાન આવે બાપ. આહા, એ ભલા માણા ગરડાના સીમાડો રોકી અને મારી ત્રણ ટપોરાની મેલડી બેઠી છે.
જય
ત્રણ ટપોરાની મેલડી બેઠી છે.
જય
જા બાપ, આજ કદાચ એનું ત્રણ ટપોરા વાળી મેલડી એટલું બોલું છું લાલિયા. એ ભલા માણા ગરડાના સીમાડાની માલિપાનો નહીં, પણ ત્રણ જિલ્લાના સીમાડાની માલિપા જો સકલું ફરકે ને તો હું મેલડી મટી જાઉં બાપ. હે, અને એનો આગેવાન વીર વાસંગી ખેતલો આવે તારે મારા ખેતલિયા દાદાની મરજી એવી, એ મેં તો અરજી કરી છે એને હો, એ અરજી કરી છે. અનિલભાઈ ગરડા, મારા ખેતલિયા દાદાની મરજી એવી એવી, મેં તો અરજી કરી છે એને હો, અરજી કરી છે. તું આવે ના આવે નિહાળે,
આ ભોજપરા.
તું આવે ના આવે નિહાળે, ના આવે નિહાળે, ના આવે નિહાળે.
હા, મારા પિયાવાની મોજ હો બાપ. હા હા,
આ મારા બળદેવભાઈના જજમાનો, હા બળદેવભાઈના જજમાનો, હા
એ હમાર.
તો તો મારો ધરતીનો ભાર જલો મારી આયુનો આગેવાન નો કહેવાય બાપ.
સૂર્યોધન જેઠવા અને અમારે મનોજ જેઠવા બે ભાઈ લાઇટ ડેકોરેશન જો જાતા છે, લાઇટ ડેકોરેશન ના એક હજાર ને એક રૂપિયો નાગજીભાઈ બે ભાઈ તરફથી બીજા આવે. જોરદાર તાળીથી બતાવો મિત્રો. રાવળ દે. વાહ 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 વાહ.
અરે જેવી ખેતલિયાની મરજી એવી એવી.
અમારે અનિલભાઈ ગઢડા એક હજાર એક રૂપિયો આપી અને મોમાઈનો માંડવો વધારે મિત્રો. હા હા, પચા પચા વાળી નોટ હો ભાઈ. કારણ સાંભળો ભાઈ, એ પ્રીત કરીને મુજથી ભાઈ, મુજથી ભાઈ, એ પરદે રહે મારો પ્રીતમ હો, મારો પ્રીતમ હો, પરદે રહે છે પ્રીતમ, પ્રીતમ.
આ સંજય સંજયભાઈ એને વિનંતી કરું, અહીંયા આગળ ગયા આગળ.
હા, જોકે વાહ નાગજીભાઈ, જોકે અમે બે ભાઈ હારે જ આવ્યા હતા. કચ્છ, કાઠિયાવાડ, ગુજરાતમાં જેનું બહુ સારું નામ છે સંજયભાઈ બુધેલની હાજરી છે. જોરદાર સમાજનો હીરો છે ભાઈ, ઘરાણું છે. એ આવી મોટા આવી. વાહ વાહ. પ્રીત કરીને પ્રીત કરી, પ્રીત કરી.
અરે જેવી ખેતલિયાની મરજી એવી એવી, એ અરજી કરી છે એવી હો, એવી હો, એ અરજી કરી છે એવી.
એ આવો ના આવો ને હવે, એ આવો ના.